શહેરની સીમા તજીને મદભરી તાપીને પાર, ચાંદની રાતોમાં કરતો રહીશ તારો ઇંતજાર. રે ફકત જોવા તને તારી ગલીની આસપાસ, હું ફરી ફરતો રહીશ, ચહેરો હશે મારો ઉદાસ. તું કદી તો આવશે એ આશને ઉત્સાહમાં, મારી આંખો પાથરી બેસીશ તારી રાહમાં. જ્યાં હશે તારા મિલન સંભાવના ત્યાં ત્યાં ફરીશ, નામ તારું અશ્રુમાળા પર ફરી જપતો રહીશ. તારી સંગતમાં રચેલા છે જે રાણી બાગમાં, ગીત એ ગાઈશ પાછો દર્દભીના રાગમાં. હળવે હળવે દિલ ફરીથી એ તરફ ખેંચાય છે, કંઈ નવા ગીતો રચું એવું ય મનમાં થાય છે. બાગમાં મારી કલમની બસ કલા તું થઈ જશે, મસ્ત ગીતોનો ફરીથી આત્મા તું થઈ જશે. રૂપ પાછું પ્રેમને ભેટી જશે મલકાઈને, તું ફરી તાપી તટે આવી જશે ખેંચાઈને. તારી આંખોની ગુલાબી પ્યાલીઓ છલકાવશે, તારો શાયર મસ્ત થઈ એમાં ફરી ડૂબી જશે. બે દિલો મળશે ફરી સંગીત રે લાઈ જશે, આંખ મળતા એ પુરાણી પ્રીત સર્જાઈ જશે. થઈ જશે રમતા ફરીથી ગીત મારા હોઠ પર, ફોરશે જે સાંભળીને હાસ્ય તારા હોઠ પર. જૂઈ ચંપા તારી વેણીમાંથી પાછા મહેકશે, મહેકથી જેની પ્રફુલ્લિત થઈ જવાની બહેકશે. ચિત્ત બંનેનું નહીં ચોંટે નજીવા લાભમાં, આપણે બંને ફરી ઉડશું પ્રણયના આભમાં. હા, હવે એવું બને કે જ્યાં ફરક આવે નહીં, તું કરે મારી શિકાયત એવી તક આવે નહીં. આ વચન મારું છે, હું કહેતો નથી આવેશમાં, લે હવે તુજને તજી નહીં જાઉં હું પરદેશમાં. દૂર જઈ પરદેશમાં તુજને નથી કરવી દુઃખી, તું દુઃખી તો હું દુઃખી છું, તું સુખી તો હું સુખી. શોકના આંસુથી ચહેરાને ફરી ધોઈશમાં, તું પ્રભુ ખાતર હવે લીલા કદી રોઈશમાં.